有人。
અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો પેલો દોડ્યો, હા શું આવે? હા તો મિત્રો જોઈ લે તમે. અને આપણે કઈ જગ્યાએ ચાલીએ છીએ ભેંસ્યો. આપણે પહેલાં ચારતા હતા દુકાન મિત્રો, ભેંસો ચારીએ બહુ મજા જાય એમ. પહેલાં ચારતા દુકાન જોઈ લે આપણે આ ખુશી લઈને બેસી ગયા એ મિત્રો, ખુશી જઈ બહુ મજા આવે છે ચારવાની. જોઈ લે આપણી ભેંસો હવે રોજ ચારતી હોય, મજા આવે. પહેલાંના જેવી મિત્રો આપણે તોય આપણે ખુશી પર જોઈ લે એ કામ બહુ ચારતા અમે મિત્રો. બકરો ચાડીને આવતા રહ્યા છે ઘેર. વાગવા મિત્રો ચાર વાગી ગયા છીએ, ચાર ને બાર મિનિટ. હવે મિત્રો થાક લાગ્યું છે બહુ મિત્રો, આપણે ઊંઘીને ઉઠી ગયા. હા જોઈ લે ખાટલું આપણા સીમા બેન, જય માતાજી કે સીમા. વાતાવરણ કઈ ગાલ્યું છે આપણા કપાને બહુ સરસ મજાના. તમે જોઈ લ્યો મિત્રો, આપણા કબૂતર બેસી ગયા. તો જોઈ લો મિત્રો, એ આડા બતાવું કબૂતરના, જોઈ લ્યો. હમણાં હાલ બતાય આડા. હવે આવી ગયા ભૂઈ. આ ભંપામાં પાણી આપવા વાગી ગયા છે ચાર ને પચાસ મિનિટ. અને મિત્રો આપણે અંબાજી જવાનું હતું, પણ મિત્રો નહીં જવાનું મેળ આવ્યો નહીં આપણે, કેમ કે આ તો ગરદીની છે એના માટે મિત્રો આપણે જવાનું છે, પણ આપણે નોરતો પછી જવાનું છે દર્શન કરવા મિત્રો. તો આપણે બ્લોગ બનાવશી કાન બહુ મજા આવશે, કેમ કે આપણે ફરીને બધું તમે બ્લોગમાં બતાવતા એના માટે આપણે અંબાજી નહીં અડીને જવાના. તો તમને બધું મંદિર બતાવશું.
પાંચ વાગી ગયા છે. જો તડકો જ લાગી ગયો, આટલા ગયો મિત્રો. વાઘ મિત્રો પાંચના પંદર થઈ ગયા આપણા કબૂતરે મિત્રો. તો મિત્રો આ સાથે આપણે બે જ વાતો કરે હા.
બાપુ.
તો જો મિત્રો આમાં સીમા આવી જાય, સીમા હોય.
બાપુ.
હા જો તો મિત્રો આ બે જણ હે ને અડકા ઓમાય અડકા ડુક રમા આવો તો થોડુંક રમા. હા, આ હું બ્લોગ બનાવશું, જોઈ લે. આ સીમા
બાપુ
હોકી હોકી રમાશે મિત્રો ડોક, જોઈ લો. ઓમાય તમને બતાવું બ્લોકમાં લો, જોઈ લો.
શું કરો?
અરે જોઈ લો.
બાપુ દાદી, બાપુ દાદી,
તો આપણા બ્લોગ ઉતારીએ છીએ.
બાપુ દાદી,
મેસિક મિત્રો આપણા બ્લોગ આવશે રોજ. જો મિત્રો સીમા, અમારી સીમા જય માતાજી કહી દે,
બાપુ દાદી. હા,
જય માતાજી કહી દે હોય એમ પેલા
કર્મ બાપુ.
જય માતાજી કે જય માતા.
માતાજી.
હમ
તાકજો તાકજો મિત્ર કજો.
બોલો હવે પણ બોલે છે મિત્રો.
બાપુ.
તો હવે બાર મળીએ આપણે.
હા, દાદા તું.
જોરદાર મિત્રો કોમેડી થઈ ગઈ, જોઈ લો. બધું હવે લોકેશન.
તો મિત્રો આપણા તબેલો બહુ મજા આવે. અને મિત્રો આ મેસિકની વાત જોઈ રહ્યો, એને કેમ કેમ બૈરીનો મેસિક આવે ના કઈ એનો મેસિક પડ્યો મિત્રો હાલ જ ના. જોઈ લે નવી જગ્યાએ આ વખત તો અમે બે જણા જ છીએ મિત્રો.
તો જય માતાજી, આપણા કેમ્પે આવી ગયા, વિડીયોમાં બનાવી ગયો.
હા તમે મિત્રો પહેલાં છેલ્લે છેલ્લે સુધી આપણા બ્લોકમાં બન્યા રહેજો. તમને બતાવું બધા બીજા બધા યાત્રા યાત્રાળુ સંઘ જાય છે.
વિજાપુરથી આવે કેમ્પ છે.
તો આપણા વિજાપુર જાય છે યાત્રાળુ સંઘ, તમે કેમ બતાવું. જો બધું રોડ છે મિત્રો, મજા આવ્યું છે તમને. તમે આપણા બ્લોકમાં બન્યા રહેજો. જોઈ લો મિત્રો, બહુ મજા આવશે. બધા સંઘ જાય છે એટલે આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણા અંબાજી જવાનું બહુ મન થાય છે, પણ મિત્રો આપણે જઈ નહીં શકતા. જોઈ લે રોડ હાઈવે મિત્રો આર્યો. આટલે મિત્રો બોર્ડ મારેલું છે આપણે, જોઈ લો તમે મિત્રો બધું. તો ગાઈસ, તો મિત્રો જોઈ લો બ્લોગર ક્યાં બ્લોગ ક્યાં છે કયું ક્યાં રોડ.
અહીંયા બ્લોક ના કરે
હમ બહુ મજા આવ્યું છે હોય.
આગળ.
જય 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 જય. અંબાજી પગપાળા સંઘ આયોજિત સેવા.
તો મિત્રો આપણે જોઈ લો આપણા કેમ્પ છે અંબાજીમાંનું.
ટાટા ગાડી સાઈડ કરવાની વિનંતી.
જય નહીં જાય વાલા. તો મિત્રો બધું મજા આવે એવું છે, તમે જોઈ લ્યો.
ગાડી નંબર છત્રીસ જીરો એક યોગ્ય પાર્કિંગમાં પાર્ક કરવા મહેરબાની. છત્રીસ જીરો એક.
લે.
તો મિત્રો જોઈ લો બધું લોકેશન.
લે લે
તો મિત્રો જોઈ લો, ડ્રોન ઉડાડ્યું હોય
લે લે. હું આજે રહ્યો.
વીડિયો હા કે ખાલી જોઈ રહ્યા છે. હવે જઈએ છે ઘેર. જો તમે, બહુ મજા આવશે મિત્રો. તો મિત્રો આટલા બહુ ટ્રાફિક છે, ડ્રોન ઉડાડ્યું તું. સમાપ્ત સમાપ્ત થયો. એના પહેલાં જઈને દઉં કે આપણા યુટ્યુબમાં એક ચેનલ છે મિસ્ટર શિવરીવાળા ચેનલ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.